આ દેશને આઝાદી અપાવનાર, આ દેશને સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગ પર દેશને આઝાદી અપાવીને એમનું જે વિઝન હતું કે મારો આવનારા દિવસોનો ભારત સ્વચ્છ ભારતનું નિર્માણ થાય, અને એને આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી આજે દેશને આગળ લઈ જવા માટે અને જનતાને જાગૃત કરવા માટે અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને સંદેશો આપ્યો છે. અને આની શરૂઆત પણ ખૂબ લાંબા સમયથી દસ વર્ષથી કરીને આગામી દિવસોની અંદર ગામડા હોય, શહેર હોય, નગર હોય, શેરી હોય, મહિલા હોય, એક એક ખૂણાની અંદર સ્વચ્છતા ખુદ નાગરિક પોતે કરે એવો આજે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સંદેશો આપ્યો છે. એના ભાગરૂપે અમારા દાહોદ ખાતે રાજ્ય સરકારના અભિગમથી દાહોદ નગર ખાતે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે જે કર્યો છે, એની વચ્ચે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોરજી, મારા અહીંના લોકલ ધારાસભ્ય શ્રી કનૈયાભાઈ કિશોરીજી, અમારા ગરબાડાના ધારાસભ્ય શ્રી ભાભોરજી, જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી અને મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રી મારા સુધીરભાઈજી અને સૌ નગરના જનોની હાજરીની અંદર આજે અમે કાર્યક્રમ કરીને આગામી દિવસોને સંકલ્પ સાથે નક્કી કર્યું કે દરેક વ્યક્તિ ત્રણસો પાસઠ દિવસથી સો દિવસ ફાળવે, બીજા સો લોકોને કામે લગાડે, પોતાનાથી શરૂઆત કરીને આગામી દિવસોની અંદર અમારું નગર હોય, દાહોદ જિલ્લો હોય, ગામડા હોય, સૌ સમૃદ્ધ થાય અને સ્વચ્છ થાય એના માટેના વિઝન સાથેનો આજનો કાર્યક્રમ છે. Thank you.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત બીજી ઓક્ટોબરના દિવસે દાહોદ શહેરમાં આ સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એની સાથે સાથે જ આખા જિલ્લામાં દરેક ગામડામાં પણ સ્વચ્છતાના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. અને ગયા પખવાડિયામાં આપણા જિલ્લામાં દરેક ગામ હોય, દરેક શાળા હોય, દરેક શહેર હોય, દરેક જગ્યા ઉપર આપણને સ્વચ્છતા બાબતેની જાગૃતિના પણ કાર્યક્રમો કરવામાં આવેલ છે. અને આ પ્રત્યક્ષ રીતે શ્રમદાન કરીને લોકોએ સ્વયંભૂ રીતે મતલબ આ અભિયાનમાં જોડાયા હતા. તો ભવિષ્યમાં પણ આપણને સ્વચ્છતા બાબતે સતત કામગીરી કરવી પડશે. સ્વચ્છતા જો છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. તો એ બધા દાહોદ જિલ્લાના નાગરિકોને હું વિનંતી કરું છું કે ભવિષ્યમાં પણ સતત આવી રીતે સ્વચ્છતા રાખે અને સંકલ્પ લે કે હું મારા પોતાના ઘરના આજુબાજુના સો મીટર એરિયા જો છે, સો ચોરસ મીટર એરિયા અગર સાફ રાખીશ એવું સંકલ્પ લેશે તો આપોઆપ જ આખા શહેર, આખા ગામડાઓ સ્વચ્છ થઈ જશે અને આપણો જિલ્લો પણ સ્વચ્છ થઈ જશે.